નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. બંગાળની ખાડીમાં ફરી એકવાર ભયંકર વાવાઝોડું સક્રિય થવા જઈ રહ્યું છે. આ વાવાઝોડાનું નામ ફેંગલ રાખવામાં આવશે. આ વાવાઝોડું ક્યારે અને ક્યાં ટકરાશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આઈએમડી અનુસાર ફરી એકવાર બંગાળની ખાડીમાં નવા ચક્રવાતના સંકેતો મળી રહ્યા છે. જોકે હવામાન વિભાગના અહેવાલ મુજબ આ ચક્રવાતનો ભારતીય દરિયાકાંઠે સંપૂર્ણપણે અલગ ટ્રેક અને અસર કરશે. હવામાન વિભાગની આગાહી અનુસાર એકવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ અંદમાન અને નિકોબાર ટાપુઓની દક્ષિણ અંદમાન સાગર પર ચક્રવાત સર્જાય તેવી શક્યતા દર્શાવવામાં આવી છે. આ ચક્રવાત બાવીસથી ત્રેવીસ નવેમ્બર વચ્ચે વધુ તીવ્ર બની શકે છે. જો આમ થશે તો ત્રેવીસ નવેમ્બર સુધીમાં આ વિસ્તારમાં લો પ્રેશરનું ક્ષેત્ર બની શકે છે. આઈએમડીનો અંદાજ છે કે ત્રેવીસ નવેમ્બર સુધીમાં ડિપ્રેશન બનવાની શક્યતા છે. આઈએમડીના રિપોર્ટ અનુસાર લો પ્રેશર ધીમે ધીમે મજબૂત થઈને પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધશે, ત્યારબાદ તે વધુ મજબૂત થઈ જશે અને પછી ચક્રવાતી તોફાનનું સ્વરૂપ ધારણ કરશે. આઈએમડીએ સંકેત આપ્યો છે કે આ સિસ્ટમ આખરે છવ્વીસ અને સત્યાવીસ નવેમ્બરે ઉત્તરીય શ્રીલંકામાં ટકરાઈ શકે છે. જોકે આ સાથે હવામાન વિભાગે માહિતી આપી છે કે હવામાનના આ તબક્કે આ ચક્રવાત વિશે અંતિમ આગાહી કરવી અને તેના ટ્રેક અને તીવ્રતાનો અંદાજ લગાવવો શક્ય નથી. આ સિઝનનું બીજું ચક્રવાત હશે અને સભ્ય દેશ સાઉદી અરેબિયાના સૂચન મુજબ આગામી વાવાઝોડાનું નામ ફેંગલ રાખવામાં આવશે અને ઉચ્ચાર ફિન્ઝલ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે પૂર્વોત્તર ચોમાસા દરમિયાન હિન્દ મહાસાગર થોડો વધારે સંઘન બની જાય છે. આ કારણે નવેમ્બર મહિનામાં તોફાનની ગતિવિધિઓ ધીરે ધીરે પોતાની ચરમ પર પહોંચી જાય છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.